નો મજા આવી કામમાં યાર. જો ઈટું એટલી સારી લીધી, માલ બનાવી નાખ્યો. આમ જો વરસાદ ચાલુ થઈ ગયો. તો મિત્રો, આવો વરસાદ પડે છે ને તોય જો આ માલ ખૂટવાડવો પડશે, નકર એક થેલીનો માલ ઘરધણીનો બગડે.
તો મિત્રો, અત્યારે વરસાદ આવી રહ્યો છે, જો કેટલો બધો વરસાદ આવી રહ્યો છે, તો એ કામ કરવું પડે જો.
અને ભાઈ છે ને વરસાદ એટલો પડ્યો ને આજે, બહુ હેરાન કર્યા વરસાદે અમને. કેમ છો મિત્રો, મજામાં? જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. સ્વાગત છે મારા એક નવા વ્લોગ વિડીયોમાં. અને ભાઈ સમજો કામે તો આવ્યા છીએ અમે અને એક ઠેલીનો માલય બનાવી નાખ્યો છે, પણ પ્રોબ્લેમ શું થયો ખબર તમને મિત્રો? અહીંયા આવ્યા ને અમારો ફેરો આજ ન મજા આવી કામમાં યાર. જો ઈટું એટલી સારી લીધી, માલ બનાવી નાખ્યો. આમ જો વરસાદ ચાલુ થઈ ગયો. એક ઠેલીનો માલ બનાવેલો પડ્યો છે ભાઈ. જો આ વરસાદ બંધ નહીં થાય તો અમારે એક ઠેલી સિમેન્ટ બગડવાની છે આજે. અને મિત્રો જો કાલનું તો કામ તમે જોયું, આપણું આટલું આ કરેલું છે અને આટલું આ સણવાનું બાકી છે હજી. અને 8 ફૂટની હાઈટ કરવાની છે આમાં. અને જો આ હુરાપુરા દાદાનું મંદિર બને છે ભાઈ. અને વરસાદ છે ને કામ નથી કરવા દેતો. અને અમારે જો વાસુભાઈ આવ્યા હતા, રવિવારની રજા છે ને ફરવા આવ્યા, રખડવા. અને આ અમારા મજૂર જો માથા ભારે મજૂર, માથા ભારે મજૂર હો. તો કન્ટિન્યુ મિત્રો બન્યા રહેજો. હવે આ વરસાદ કામ કરવા દે કે ન કરવા દે ખબર નથી, રામો પીર જાણે. કન્ટિન્યુ. તો મિત્રો, આવો વરસાદ પડે છે ને તોય જો આ માલ ખૂટવાડવો પડશે, નકર એક ઠેલીનો માલ ઘરધણીનો બગડે. આપણે એવું કામ કરવું નથી, ભલે આપણે પલળી જઈએ પણ એક થેલીનો માલ પૂરો કરી દેવાનો છે. પછી આપણે ઘરે જતું રહેવું છે, આજ કામ નહીં થાય કારણ કે વરસાદ ચાલુ ને ચાલુ છે આજ. તો કન્ટિન્યુ બન્યા રહીજો આપણા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.
તો મિત્રો, અત્યારે વરસાદ આવી રહ્યો છે, જોઉં કેટલો બધો વરસાદ આવી રહ્યો છે, તો એ કામ કરવું પડે જો, કેમ કે માલ બનાવો નકર સુકાઈ જાય માલ. તો મારા પપ્પા ને મમ્મી ઈટું ચણી રહ્યા છે, જો પલળી ગયા. કેટલો ફૂલ ફૂલ વરસાદ આવી રહ્યો છે. નહીં બાપા, કઈ કેવું?
શું કે આમાં? ટાઈટ ચડી ગઈ ભાઈ.
ટાઈટ ચડી ગઈ. પવન આવી રહ્યો છે ને વરસાદ હારો હાર એટલે.
તો મિત્રો, અત્યારે થઈ ગયા છે બપોર અને આપણે ભાઈ આવી ગયા છીએ ઘરે જમવા માટે. અને ભાઈ છે ને વરસાદ એટલો પડ્યો ને આજે, બહુ હેરાન કર્યા વરસાદે અમને. અને ભાઈ હવે છે ને બપોર પછી કામે જવા નથી, કારણ કે રસ્તામાં પાણી એટલું ભરાઈ ગયું છે વાડીના રસ્તે. માંડ માંડ બાઇક બહાર કાઢ્યું ભાઈ અમે, અને ત્રણ સવારી. તો જો ભાઈ આ બાઇક છે ને માંડ માંડ આને ગારામાંથી બહાર કાઢ્યું ને પાણી એટલું ભરેલું છે રસ્તામાં. જો આ બધા પલળીને આવ્યા છે, પલળીને આવ્યા, પલળીને. અને આપણે ભાઈ જો સરસ મજાના ફ્રેશ થઈ ગયા છીએ અને હવે છે ને પેટ પૂજા કરવાની છે. તો કન્ટિન્યુ મિત્રો બન્યા રહીજો આપણા વિડીયોમાં. અને અમારા આ બેને છે ને રસોઈ બનાવી રાખી છે ઘરે. કા બેન? સરસ મજાની. અમારા બેનને રસોઈ આવડી ગઈ છે એટલે અમારે હવે કાંઈ ટેન્શન છે નહીં. અને આ ભાઈને છે ને માર પડ્યો છે, માર, એટલે હુઈ ગયા છે. મોટભાઈએ માર્યો એને, મોટભાઈએ આમ માર્યો આમ. તો ફાઇનલી મિત્રો ભાઈ આજે છે ને જો હુઈ ગયા ને બપોરે ખાઈ તો 5:45 વાગી ગયા. અત્યારે ઉઠ્યા બધાય. અને ભાઈ જો અત્યારે છે ને ગરમા ગરમ ચા બની રહી છે ને ઠંડુ વાતાવરણ થઈ ગયું છે, ઠંડી લાગે છે અત્યારે. ઠંડી શું લાગે છે? ઠંડી. અને આ ભાઈને છે ને લેસનનો ઢગલો છે, એટલે હજી કે હું આખી રાત લખાઈને તોય ભેગું નથી થવાનું. એટલે એટલું બધું લેસન આવ્યું છે?
ના ના, થોડુંક
તો હમણાં કહેતો હતો ને આખી રાત નહીં ખૂટે, ફેંકતો હતો, ખાલી ફેંકતો હતો ને.
ખાલી કહેવાનું.
અને આ ભાઈ જો આ છે ને આ રખડાવો છે, ગામમાં રખડીને આવ્યો, બીજી વાર ગયો ગામમાં. શું લેવા ગયો હતો?
ટેપ પટ્ટી લેવા.
શેની ટેપ?
Wire tape.
એમ બરાબર, લઈ આવ્યા.
હા.
આપણી પાસે પડી હતી નવી,
આપણા હાટું નહીં.
તો આપણે વેચી નાખત. જાય ચૂલા ઉપર ચા બની રહી છે, લાવો જલ્દી
હાલો ચા પીવા.
ચા પીવા. પીવા આપો તો પીવે ને.
થાય તે દે ને.
તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાની સાંજ થઈ ગઈ છે અને જો બહાર વરસાદ આવી રહ્યો છે, જો મસ્તીનો વરસાદ આવી રહ્યો છે જો ત્યાં.
બહુ પડે કા?
હા,
સવારનો ચાલુ છો આમને.
અને આ મસ્ત વરસાદ પડી રહ્યો છે અને અમે બધાએ ભજીયા પાર્ટી કરી, ભજીયા પાર્ટી.
હાલો વરસાદના ભજીયા ખાવા.
ડુંગળીના ભજીયા કેવા બન્યા? એક નંબર. ગરમ આવી ગયો.
હાલો ભજીયા ખાવા.
તો હાલો મિત્રો, બધા ભજીયા ખાવા.
ઠંડીના ભજીયા ખાવા હાલો.
ઠંડીમાં નહીં, વરસાદમાં.
વરસાદમાં ભજીયા ખાવાની મજા આવે.
બહુ મજા આવે.
મિત્રો, અત્યારે અમે મસ્ત મજાના ભજીયા ખાઈ લીધા છે અને મારા પપ્પા ખાઈ રહ્યા છે ભજીયા અને વિષ્ણુ અહીંયા સૂતો છે. દાદા, તમે ખાધા ભજીયા?
હા, ભજીયા ખાધા.
મજા આવી ને?
મજા આવી.
કેવા બન્યા હતા?
મસ્ત બન્યા.
તો મિત્રો, આવા મસ્ત મજાના ભજીયા ખાધા અને વરસાદ આવી રહ્યો છે બહાર જો. મિત્રો, આજે બપોરે તો સવાર સવારમાં વરસાદ આવતો હતો. મારા પપ્પાએ એક થેલીનો, એક સિમેન્ટ થેલીનો માલ બનાવી નાખ્યો હતો અને વરસાદ આવતો હતો અને પછી થોડીક વાર બેઠા પણ વરસાદ રહ્યો નહીં. તો પછી મારા પપ્પાએ કીધું કે એક થેલીનો માલ તો ખૂટવાડો પડશે, કેમ કે કોઈનું નુકસાન ના કરાય. તો ચાલુ વરસાદે મારા પપ્પાએ અને મારા મમ્મીએ ઈંટોનું ચણતર કર્યું. તો તમે બ્લોગમાં જોયું જ હશે. તો કન્ટિન્યુ મિત્રો, બન્યા રહેજો બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, વિડીયોને એન્ડ કરીએ. તમને અમારા બ્લોગ સારા લાગતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. બાય બાય, મળીએ નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.